ઘા કર્યો ને ખોઈની માલિપા મેલડી નાળિયેરને ઝીલી લીધું. નાળિયેરની સામે જોઈને આંખની માલિપાથી આહુડું નાળિયેરની માથે પડ્યું ને તે હડી ગયેલા નાળિયેરમાંથી મારી મેલડી બોલી, હિરિયા હિરિયા, હવે હું મેલડી જેવો ધણી તારા ખોળાની માલિપા બેઠી છું, હાલી દીકરા અહીંથી નીકળી જાય. અને સાહેબ એ ગામની માલિપાથી હિરિયો પોતાની માતાને લઈને હાલી નીકળ્યો. પણ ક્યાં જાય? ગામના સીમાડાની માથે જઈને હિરમલ ઉભો રહ્યો અને પછી નાળિયેરની માથે નજર કરીને કીધું કે માતા મેલડી, આજ તે મને કીધું છે ને હું મારા ભાઈઓને મેકીને અહીં સુધી વિયો આવ્યો છું, માડી હવે ક્યાં જાવ, મને કોણ ખાવા દે, કોણ મને આશરો આપે? અને તેથી માતા મેલડી સાહેબ એટલું બોલી, હિરિયા હવે તું વાદીનો વેહ લે, વાદીનો વેહ લે. અને સામે જો સાજ ઊભો ને એની માલિપાથી થોડુંક સાજી તળાવમાંથી વાટીને નાનો એવો એક કંડિયો બનાવે અને કંડિયાને ધરતીની માથે મેકી દે, હું હવા વેતની નાગણી બનીને મેલડી તારા કંડિયાની માલિપા બેહી જાઉં. બાપ હિરિયો કે માડી તું નાગણ બની અને કંડિયામાં બેહી જા. પછી હિરિયા સામે એક લીલો વાંસ ઊભો ને એ વાંસને કટકો એક નાનો કાપીને એનો એક પાવો બનાવે. અહીંથી કોઈ પણ ગામના શોખની માલિપા કંડિયો ઉઘાડીને બેહી જા અને પાવાની માથે ટેરવા માંડ અને જો સત્રીસ રાગ પાવાની માલિપાથી કાઢું, પણ મારા વાદીડા તારા પાવાના નાદની માથે જો કદાચ મેલડી રમું અને જગતને એકવાર તારી સામે ઝુકાવું તો એમ માનજે કે જગતમાં તારી મેલડી બોલી.
તારો પાવો વગાડ જગમલા, મારો વેણો વગાડ જગમલા. મારો પાવો, મારો પાવો વગાડ જગમલા, મારો વેણો વગાડ જગમલા.
એ હા બાપ, હા મારી મેલડી, હા.
એકો એકો.
તારા પવાના રાગમાં છે રમું રમું, તારા પવાના, તારા વેણાના, તારા પવાના સુરમાં છે રમું, તારા વેણાના રાગમાં છે રમું.
મારી મેલડીનો કંડિયો લઈ હે મારો હિરિયો ગામડે ગામડે માંડ્યો ફરવા. પણ સાહેબ, કોઈ જેને મદારી જાણે, કોઈ શોખમાં પાવલીનો ઘા કરે, કોઈ આઠાના રૂપિયાનો ઘા કરે, કોઈ છોકરા તો નાના નાના લોટના વાટકા ભરી ભરીને મીંડ્યા લાવવા, કોઈ પાંચિયા દસિયાનો ઘા કરે. એ સમય તીનિયા આમ તીનના હાલ. પણ કોઈ છોકરા નાના એવા વાટકામાં લોટ લઈને આવે ને, લોટને આમ જોઈ જાય ત્યારે માતા મેલડીને હીરિયો શું કહે ખબર છે? મારી રૂપિયા તો કોઈ દુકાને દઉં તો કોઈ મને ખાવાનું આપે, પણ આ લોટને લઈ જઈને શું કરું? નો મને રોટલો મહળતા આવડે, નો રોટલો બનાવતા આવડે. પણ કંડિયામાં મારી મેલડી એક દી કીધું, હિરિયા તારા સાઠ પાંઠ વરા થઈ ગયા છે ને, પણ જો સાઠ વર્ષે એકવાર રોટલાની ઘડનારી નો લાવી દઉં તો હું તારી મેલડી નહીં બાપ. હિરિયો મારી મેલડીનો કંડિયો લઈ ઢાકા બંગાળાની માલિપા આવ્યો. ઠેઠ ઢાકા બંગાળાના શોખની માલિપા ખેલ નાખ્યો છે, પાવો વગાડે છે, નાગણી રૂપે માતા મેલડી કંડિયાની માલિપા રમી રહી છે. માણસની મેદની જામી ગઈ છે.
ચાર પોતાની ભોજાઈ અને લાસુબાઈ માથે નાના નાના બેડા રહી ગયા છે ને પાસે નણંદ ભોજાઈ પાણી ભરવા ગયેલા. ગામના શોખની વચ્ચે આવ્યા ને ત્યાં લાસુએ પોતાની ચાર ભોજાયું હતું એને કીધું કે ભાભીઓ થોડીક વાર અહીં ઉભા રહ્યો ને કોઈ વાદીએ ખેલ નાખ્યો, ચાલો ને જોતા આવી. માથે એમના પાણીના બેડા છે અને બાયુના ટોળાની હોહરવામાં હાથ કરતા કરતા આમ કરીને આમ નજર કરી. પણ સાહેબ મેં હમણાં કીધું ને શરૂઆતમાં હમી હાંજમાં કે કોઈનો કરે એવું મેલડી કરે અને કોઈનો આપે એવું સાહેબ મેલડી આપે. બે બાજુ બબે ભોજાઈ ઊભી છે ને વચ્ચે એ પોતે નણંદબા માથે બેડું હતું અને પાંઠ વરાના હિરિયાના કપાળની માથે આમ નજર કરીને તે વાઘરીની દીકરી વાતને પી ગઈ હો. બાજુમાં માથે બેડું હતું ને ઉભા હતા એ ભાભીનો હાથ પકડી હાથ દબાવીને એટલું કીધું કે ભાભી આ વાહળી મોરલી વગાડે ને એ વાદી નથી હો, એ જાતનો વાઘરી છે, એનો કંડિયામાં રમે ને એ વગડાનું કોઈ જનાવર ન માનતા, એની માતા મેલડી છે. પણ અડધી કલાક પોણી કલાક કલાકનો ખેલ પૂરો થયો એટલે ઓલી ચારેય ભાભીઓ એટલું કીધું કે નણંદબા હાલો જલ્દી તમારા ભાઈઓ ખીજાય છે. પણ લાસુબાઈ જેને પૂર્વ ભવની કાંઈક પ્રીત બાકી છે સાહેબ, એને એટલું કીધું કે ભાભી થોડીક વાર ઉભા રહ્યો ને મારા ભાઈઓ નહીં ખીજાય, હું મારા ભાઈને કહી દઈશ. પાછી ફરીવાર બોલી કે ભાભી ઓલો ખેલ કરાવે ને એ વાદી નથી વાઘરી છે. પણ સાહેબ પોતાની ભાભી તેથી મહર કરીને એટલું બોલ્યા તો તમે વાઘરીને જ છો ને, તો માંડી દ્યો એ વાદીનું ઘર તમને ગમી ગયો હોય તો ક્યારના ઘરે નથી આવતા. અને સાહેબ બેડું હેઠે મેં ગયું હો. પોતાની ચારેય ભોજાઈઓની સામે હાથ જોડીને ઊભી રહીને એટલું કીધું કે ભાભી મારા ભાઈઓને કહેજો કે દુનિયાની માલિપા બે પગે છે હાલે ને કાળા માથાના માનવી પુરુષ એ મારા ભાઈ ને બાપ, હવે જો ઘર માંડું ને તો આ વાદીનું માંડું. હે જો જ કંડિયાની માલિપા મેલડી જેવી જો મને હાહુ મળતી હોય અને આ વાદી જેવો ધણી મળતો હોય તો આ સિવાય
Send money instantly with just a tap. And get
અને આ વાદી જેવો ધણી મળતો હોય તો આ સિવાય હવે ક્યાંય નથી.